ડભોઇમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. રાધે કોમ્પ્લેક્સ વિસ્તારમાં વૃદ્ધ પર ઢોરે કર્યો હુમલો. રસ્તા ઉપર ચાલી રહેલા વૃદ્ધ પર ઢોરે હુમલો કર્યો. ઈજાગ્રસ્ત વૃદ્ધને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. ઈજાગ્રસ્ત નારાયણદાસ રૂપચંદ મંગલાની, જેમની ઉંમર સિત્તેર વર્ષ છે, તેમના પર ઢોરે હુમલો કરતા તેમના પગના ભાગે ફ્રેક્ચર થવાના સમાચાર મળી રહ્યા છે. પાલિકા ઢોર ડબ્બા શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. નગરપાલિકાની બેદરકારીનો ભોગ વૃદ્ધને બનવું પડ્યું.
હોળીના તહેવાર હતા, અમારા પ- સમાજે સિંધીવાડીમાં પ્રોગ્રામ રાખેલું હતું. પ્રોગ્રામ પતાવીને અમારા કાકા ઘેર આવતા હતા. ઘેર આવતા હતા, ચાલતા રસ્તામાં રાધે કોમ્પ્લેક્સની પાસે આવતા ગાયે ભેટી મારીને ઉચકીને નાખી દીધો. એનાથી વાગ્યું હતું એમને બહુ. એટલે અમે તો વાડીમાં હતા, એટલે અમને ખબર પડી તો અમે ઘટના સ્થળે પહોંચી ગયા. ઘટના સ્થળે પહોંચીને જોયું તો એમને વાગ્યું હતું બહુ, તો પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં લાવ્યા. પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં રાખ્યા તો એક્સરે કરાવ્યો તો એમને ક્રેક બતાવ્યું છે. ક્રેક બતાવ્યું એટલે ઓપરેશન કરાવવું પડશે એવું કીધું છે.
કયા કયા હોસ્પિટલમાં લાયા, શું કહેતા હતા?
પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં લાવ્યા છે.
શું કહે છે ડોક્ટરો?
ડોક્ટર કહે છે ઓપરેશન કરાવવું પડશે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે ગાયોનો નિવારણ કરાવો વહેલો તકે, કે જેનાથી બીજા કોઈને નુકસાન ના થાય.